કઠવાડાના ટેબલી ખાતેના લંબે હનુમાન તપોવન સેવા આશ્રમે 3થી 12 એપ્રિલ રજત જયંતિ શતાબ્દી મહોત્સવ યોજાશે. ભાગવત કથા, હનુમાન કથાની સાથે 111 કુંડી રામ યજ્ઞનું આયોજન, 200 કરોડ રામ મંત્રની આહુતિ અપાશે. કઠવાડા પાસેના ટેબલી ગામ ખાતે આવેલા લંબે હનુમાન તપોવન સેવા આશ્રમના હનુમાનજીની પ્રતિમાને 100 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ શતાબ્દી મહોત્સવનું 3થી 12 એપ્રિલ સુધી આયોજન કરાયું છે. આ રજત જયંતિ શતાબ્દી અંતર્ગત 3થી 9 એપ્રિલ ભાગવત સપ્તાહ વક્તા મહંત નિર્મોહી દાસજી મુખે કરાશે, જેની પોથી યાત્રા નિકોલથી મંદિર સુધી 3 એપ્રિલે નીકળશે. આ સાથે 10થી 12 એપ્રિલ હનુમાન કથા વક્તા મધુસૂદન દાસજી મહારાજ દ્વારા કરાશે. 10 દિવસના કાર્યક્રમમાં મહાત્મ્ય કથા, પરીક્ષિત કથા, નૃસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, રામ પ્રાગટ્ય, નંદ મહોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહની સાથે હનુમાન પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરાશે. મંગળવારે મંદિર ખાતે ભવ્ય ધર્મધજા
કઠવાડા ટેબલી હનુમાન તપોવન આશ્રમ, આપ સૌ જાણો છો કે તપોવન આશ્રમ એટલે હનુમાનજી મહારાજ ટેબલી હનુમાન દાદાના 100 વર્ષ પૂરા થાય છે, જેના સંદર્ભમાં આપણે અહીંયા રજત જયંતિ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. જેમાં આજે પ્રથમ દિવસ એટલે પહેલી તારીખે આપણે સૌ પ્રથમ હનુમાનજી મહારાજની ધજાનું રોહણ કર્યું, ધજા ચડાવી દાદાની. સાથે વિશાળ કાર્યક્રમ. આપ સૌ જાણો છો કે રજત જયંતિ શતાબ્દી મહોત્સવનો અર્થ એટલે શું? રજત જયંતિ એટલે 25 વર્ષ મને અને માતાજીને આ હનુમાનજીના ટેકરે થયા છે અને સાથે હનુમાનજી મહારાજના 100 વર્ષ પૂરા થાય છે, એટલે રજત જયંતિ શતાબ્દી મહોત્સવ નામ આપણે આપેલું છે, જેમાં આપણે 200 કરોડ રામ મંત્ર સાથે શ્રી રામ મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે શ્રીમદ ભાગવત કથા તેમજ રાજકીય મહાનુભાવો પણ પધારવાના છે. સાથે અમારા ભારતભરના સંતો, મહંતો, જગતગુરુ શંકરાચાર્ય.